તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગેનીબેનને ગરબા રમતા નથી આવડતું તો કોંગ્રેસને શું સંભાળશે? આ વિડીયોને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં લોકો આવી કમેન્ટો કરી રહ્યા છે કે ગેનીબેન ઠાકોરને ગરબા રમતા પણ નથી આવડતું, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. તો આખરે ગેનીબેન કોંગ્રેસને કેવી રીતે સંભાળશે? હાલો આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી વિડીયોની અંદર કરવાના છીએ, એટલે ખાસ તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. કેમ કે અત્યારે ગેનીબેનના નામે ઘણા એવા વીડિયો વાયરલ થાય છે, તો બીજી તરફ રેખાબેનના નામે પણ વીડિયો વાયરલ થાય છે. પણ અત્યારે તો મિત્રો ગેનીબેનની આ રીતે બેઇજ્જતી કરવામાં આવી રહી છે, સોશિયલ મીડિયામાં ખુલ્લેઆમ લોકો કમેન્ટો કરી રહ્યા છે. તો આ કમેન્ટો કરવા પાછળનો મતલબ શું છે અને આવી કમેન્ટો કરવાથી શું ફાયદો થશે? ચાલો સંપૂર્ણ વિગતવાર માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું ભાઈઓ, તો તમે વીડિયો ખાસ છેલ્લે સુધી જોતા રહેજો. અને એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરવી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સૌથી પહેલાં વાત કરવામાં આવે આવે તો ભાઈ ગરબા રમતા આવડે કે ન આવડે, પણ આ રીતે કોઈની બેઇજ્જતી ન કરાય. ભાઈ જરૂર કહી શકાય કે ગેનીબેનને ગરબા રમતા નથી આવડતું, તો ભાઈ નથી આવડતું એમાં શું છે, મને નથી આવડતું, પણ ભાઈઓ આ રીતે કોઈની બેઇજ્જતી ન કરવી જોઈએ. હા, ગરબા રમતા ન આવડે એનો મતલબ એ નથી કે બીજું પક્ષ ન સંભાળી શકે. ચોક્કસ ભાઈ અમને ગરબા રમતા આજથી નહીં પહેલાંથી નથી આવડતું, છતાંય આ કોંગ્રેસમાં જીતી જીતીને આવે છે. તો પહેલાં તો એ કમેન્ટ કરવાની ભૂલી જ જવું જોઈએ કે ગરબા રમતા નથી આવડતું તો કોંગ્રેસને કેવી રીતે સંભાળશે. કેમ કે આવી કમેન્ટો કરવાથી મિત્રો કોઈને કાંઈ ફરક નહીં પડે, પણ ક્યાંક ને ક્યાંક આપણે જ આપણા સમાજના લોકોને બદનામ કરવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો આ રીતે બિલકુલ કોશિશ ન કરવી જોઈએ, ચાહે રેખાબેન હોય કે ગેનીબેન હોય, આ રીતે બિલકુલ ખોટી કમેન્ટ ન કરવી જોઈએ. હા, આપણે ચોક્કસ કહી શકીએ કે આપણો ધર્મ હિન્દુ ધર્મ છે અને આપણા ધર્મમાં આવું બધું શીખડાવવામાં નથી આવતું કે તમે કોઈની બેઇજ્જતી કરો, આ રીતે ખુલ્લેઆમ કમેન્ટો કરો. હા, તમે એના વિરોધી હો તો હોઈ શકો છો, તો તમારા મનમાં રાખો ભાઈ, ખુલ્લેઆમ આવું કહેવાથી કંઈ ફાયદો થશે નહીં. એટલે ખાસ હું તમને કહું છું કે ગેનીબેનની આ રીતે તમે ખોટી કમેન્ટો ના કરશો. ગરબા રમતા ના આવડે તો ભાઈ સ્વાભાવિક છે કે જ્યારે ન રમ્યા હોય તો ન પણ આવડે, પણ બીજા કારણોસર આ રીતે કમેન્ટો ન કરવી જોઈએ. બાકી તમે મારી વાત સાથે સહમત છો કે નથી કમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ ભાઈઓ આજ માટે આટલું જ રાખીએ છીએ, મળી છે એના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.